નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને એક અંકના ગુણાકાર કરતા શીખવાડીશ. હું છું શ્રુતિ મકવાણા, ધોરણ 3. તમે હજી અમારી યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોની શરૂઆત કરતા પહેલાં તમને 1થી 10 સુધી ઘડિયા આવડવા જરૂરી છે. જો તમને 1થી 10 સુધી ઘડિયા આવડશે તો તમને ગુણાકાર કરતા આવડી જશે. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. દાખલા નંબર 1, 1 ગુણ્યા 2. તો આપણે એકનો ઘડિયો 2 સુધી બોલવાનો છે. ચાલો બોલો. 1 એકા એકા, 1 દુ દુય. કેટલો જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો? તો 1 દુ દુય. દાખલા નંબર 2, 1 ગુણ્યા 6. તો આપણે એકનો ઘડિયો 6 સુધી બોલવાનો છે. ચાલો બોલો. 1 એકા એકા, 1 દુ દુય, 1 તરી 3, 1 ચોક 4, 1 પંચુ 5, 1 છંગ 6. કેટલો જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો? તો 1 છંગ 6. દાખલા નંબર 3, 2 ગુણ્યા 2. તો આપણે 2નો ઘડિયો 2 સુધી બોલવાનો છે. ચાલો બોલો. 2 એકા 2 યા, 2 દુ 4. કેટલો જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો? તો 2 દુ 4. દાખલા નંબર 4, 2 ગુણ્યા 5. હવે આપણે 2નો ઘડિયો 5 સુધી બોલવાનો છે. તો 2 એકા 2 યા, 2 દુ 4, 2 તરી 6, 2 ચોક 8, 2 પંચા 10. કેટલો જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો? તો 2 પંચા 10. દાખલા નંબર 5, 2 ગુણ્યા 8. તો આપણે 2નો ઘડિયો 8 સુધી બોલવાનો છે. ચાલો બોલો. 2 એકા 2 યા, 2 દુ 4, 2 તરી 6, 2 ચોક 8, 2 પંચા 10, 2 છંગ 12, 2 સિત્ય 14, 2 અઠ 16. કેટલો જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો? તો 2 અઠ 16.
દાખલા નંબર 6, 3 ગુણ્યા 2. તો આપણે 3નો કડિયો 2 સુધી બોલવાનો છે. 3 એકા 3, 3 દુ 6. કેટલો જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો? તો 3 દુ 6. દાખલા નંબર 7, 3 ગુણ્યા 8. તો આપણે 3નો કડિયો 8 સુધી બોલવાનો છે. ચાલો બોલો. 3 એકા 3, 3 દુ 6, 3 તરી 9, 3 ચોક 12, 3 પંચ 15, 3 છંગ 18, 3 સિત્ય 21, 3 અઠ 24. કેટલો જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો? તો 3 અઠ 24. દાખલા નંબર 8, 4 ગુણ્યા 2. તો આપણે 4નો કડિયો 2 સુધી બોલવાનો છે. ચાલો બોલો. 4 એકા 4, 4 દુ 8. કેટલો જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો? તો 4 દુ 8. દાખલા નંબર 9, 4 ગુણ્યા 8. તો આપણે 4નો કડિયો 8 સુધી બોલવાનો છે. ચાલો બોલો. 4 એકા 4, 4 દુ 8, 4 તરી 12, ચોકુ ચોકુ 16, 4 પંચા 20, 4 છંગ 24, 4 સિત્ય 28, 4 અઠ 32. કેટલો જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો? તો 4 અઠ 32. દાખલા નંબર 10, 5 ગુણ્યા 2. તો આપણે 5નો કડિયો 2 સુધી બોલવાનો છે. તો 5 એકા 5, 5 દુ 10. કેટલો જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો? તો 5 દુ 10. દાખલા નંબર 11, 5 ગુણ્યા 8. તો આપણે 5નો કડિયો 8 સુધી બોલવાનો છે. ચાલો બોલો. 5 એકા 5, 5 દુ 10, 5 તરી 15, 5 ચોક 20, પાયો પાયો 25, 5 છંગ 30, 5 સિત્યુ 35, 5 અઠા 40. કેટલો જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો? તો 5 અઠા 40.
દાખલા નંબર 12, 6 ગુણ્યા 2. તો આપણે 6 નો ઘડિયો 2 સુધી બોલવાનો છે. ચાલો બોલો. 6 એકા 6, 6 દુ 12. કેટલો જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો? તો 6 દુ 12. દાખલા નંબર 13, 6 ગુણ્યા 8. તો આપણે 6 નો ઘડિયો 8 સુધી બોલવાનો છે. ચાલો બોલો. 6 એકા 6, 6 દુ 12, 6 તરી 18, 6 ચોક 24, 6 પંચા 30, 6 6 36, 6 સત્યા 42, 6 8 48. કેટલો જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો? તો 6 8 48. દાખલા નંબર 14, 7 ગુણ્યા 2. તો આપણે 7નો ઘડિયો 2 સુધી બોલવાનો છે. તો ચાલો બોલો. 7 એકા 7, 7 દુ 14. કેટલો જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો? તો 7 દુ 14. દાખલા નંબર 15, 7 ગુણ્યા 8. તો આપણે 7નો ઘડિયો 8 સુધી બોલવાનો છે. ચાલો બોલો. 7 એકા 7, 7 દુ 14, 7 તરી 21, 7 ચોક 28, 7 પંચા 35, 7 છંગ 42, સિત્યુ સિત્યુ 49, 7 8 56. કેટલો જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો? તો 7 8 56. દાખલા નંબર 16, 8 ગુણ્યા 2. તો આપણે 8નો ઘડિયો 2 સુધી બોલવાનો છે. ચાલો બોલો. 8 એકા 8, 8 દુ 16. કેટલો જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો? તો 8 દુ 16. દાખલા નંબર 17, 8 ગુણ્યા 8. તો આપણે 8નો ઘડિયો 8 સુધી બોલવાનો છે. ચાલો બોલો. 8 એકા 8, 8 દુ 16, 8 તરી 24, 8 ચોક 32, 8 પંચ 40, 8 છંગ 48, 8 સિત્યુ 56, ઇઠ્યું ઇઠ્યું 64. કેટલો જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો? તો ઇઠ્યું ઇઠ્યું 64. દાખલા નંબર 18. 9 ગુણ્યા 2. તો આપણે 9નો ઘડિયો 2 સુધી બોલવાનો છે. ચાલો બોલો. 9 એકા 9, 9 દુ 18. કેટલો જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો? તો 9 દુ 18. દાખલા નંબર 19. 9 ગુણ્યા 8. તો આપણે 9નો ઘડિયો 8 સુધી બોલવાનો છે. ચાલો બોલો. 9 એકા 9, 9 દુ 18, 9 તરી 27, 9 ચોક 36, 9 પંચ 45, 9 છંગ 54, 9 સિત્તેર 63, 9 અઠ 72. કેટલો જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો? તો 9 અઠ 72. દાખલા નંબર 20. 10 ગુણ્યા 10. તો આપણે 10નો ઘડિયો 10 સુધી બોલવાનો છે. તો 10 એકા દસા. તો કેટલો જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો? તો આપણે 10નો ઘડિયો 10 સુધી બોલવાનો છે. 10 એકા દસા, 10 દુ 20, 10 તરી 30, 10 ચોક 40, 10 પંચ 50, 10 છંગ 60, 10 સિત્તેર 70, 10 અઠ 80, 10 નવ 90, 10 દાન 100. તો કેટલો જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો? તો 10 દાન 100. જો તમને આ મારા વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયોમાં.